હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે કેરીનો છૂંદો બનાવીશું. રાજાપુરી કેરીનો છૂંદો બનાવવાનો છે. હવે મેં પાંચસો કેરી લીધી છે, રાજાપુરી કેરી લીધી છે. આ જ કેરીનો છૂંદો અને અથાણું બહુ સરસ લાગે છે. હવે એને છોલી લેવાની છે, ધોઈને છોલવાની છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. બધી જ કેરીને છોલી લેવાની છે. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. આવી જ રીતે છોલી લઈશું, પછી એનું છીણી પાડી દેવાનું છે. આવી રીતે છીણી લેવાની છે, પછી એને છીણી લેવાનું છે. એકદમ સરસ એવું પતલું છીણ પાડી દેવાનું છે. આખી જ કેરીને છીણી લેવાની છે. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને Gujarati Vangiમાં આવા નવા નવા વિડીયો મળતા રહેશે. હવે સરસ એવું છીણ પાડી દીધું છે. આવી જ રીતે બધું છીણી લેવાનું છે. પાંચસો ગ્રામ છીણ પડી ગયું છે, પાંચસો કેરી લીધી છે. હવે એના બરાબર ખાંડ લેવાની છે અને અંદર એડ કરી દઈશું. થોડી થોડી એડ કરવાની છે, પછી આપણે મિક્સ કરી લેવાનું છે.
બરાબર મિક્સ કરી લઈશું અને થોડી વાર માટે ઢાંકી દઈશું. હવે સરસ એવું છૂંદો અને ખાંડ મિક્સ થઈ ગયું છે. ધીરે ધીરે ખાંડ એડ કરતું જવાનું છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. પછી આપણે ઢાંકી દઈશું. થોડી વાર પછી અંદર મીઠું એડ કરવાનું છે. મીઠું બરાબર મિક્સ કરી દઈશું. હવે બરાબર મિક્સ મિક્સ કરી દેવાનું છે. ખાંડ ધીરે ધીરે બધી જ ઓગળવા લાગી છે. પછી આપણે થોડી વાર પછી જોઈ લઈશું કે ખાંડ સરસ એવી ઓગળી ગઈ છે અને રસો થઈ ગયો છે. હવે આપણે છુંદાને ઉકળવા મૂકી દઈશું. ગેસ ઉપર મૂકી દેવાનો છે. એક કઢાઈમાં લઈને ઉકળવા મૂકી દઈશું. ધીમા તાપે થવા દેવાનું છે. સરસ કલર કલર એવો બદલાઈ જાય ત્યાં સુધી થવા દઈશું. તજનો પાવડર એડ કરવાનું છે અને થોડા લવિંગ એડ કરીશું એટલે સ્વાદ સરસ આવશે. પછી બરાબર મિક્સ કરી લેવાનું છે. ગેસ ધીરો રાખવાનો છે.
વીડિયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે સરસ એવો છૂંદો ઉકળી ગયો છે, એટલે બનીને રેડી થઈ ગયો છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે બનીને રેડી થઈ ગયો છે. પછી આપણે ઠંડો થવા દઈશું, એટલે એનો રસો જાડો થઈ જશે. ગેસ ઉપરથી ઉતારી લેવાનું છે અને સરસ હવે એક તારની ચાસણી જેવું બની ગયું છે, એટલે છૂંદો બનીને રેડી થઈ ગયો છે. ઠંડો થાય ત્યાં સુધી આપણે રવા દઈશું. હવે છૂંદો બનીને રેડી થઈ ગયો છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ઠંડો થશે એટલે આવી જ રીતે જાડો એવો થઈ જશે ચાસણી. હવે એક બાઉલમાં કાઢી લઈશું. વીડિયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. ફરી એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.